ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે આવેલ ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાબા સાહેબ આંબેડકરના જીવન વિશે વિદ્યાર્થીઓ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં બાળકો અને શિક્ષકો આ કાર્યક્રમમાં જોડાયા. સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળાના પ્રિન્સિપાલ ત્રિવેણીબેન દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના ટ્રસ્ટી મિલનભાઈ ઝાટકિયાની સૂચના અને માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
આજરોજ ધારી તાલુકાના શ્રી ઓ.પી. ઝાટકીયા હાઈસ્કૂલ ગોપાલગ્રામ ખાતે બંધારણીય દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવેલી હતી, જે અંતર્ગત શાળાના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ હોશપૂર્વક ભાગ લીધેલો હતો, જેની અંદર બંધારણીય મૂલ્યો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશેની માહિતીઓ વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવેલી હતી. બંધારણીય દિવસની ઉજવણી આપણે આપણા સામાજિક ન્યાય, હકો અને જે મૂલ્યો છે તે તમામ નાગરિકોને એની ઓળખ રહે, તેના વિશે માહિતગાર રહે એટલા માટે ઉજવવામાં આવે છે, જે ઉજવણી અમારી હાઈસ્કૂલ ખાતે ખૂબ જ સરસ રીતે કરવામાં આવેલી હતી.